Dediapada અને sagbaraમાં અલગ અલગ બનાવમાં ચોરી અને મારામારીની બે ઘટનાઓમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે કોને ત્યાં થઈ છે ચોરી અને કોણ બન્યું છે આ મારામારીનો ભોગ, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Dediapada અને sagbaraમાં અનુક્રમે ચોરી અને મારામારીની બે અલગ અલગ ઘટનાઓમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પ્રથમ ગુનામાં Dediapada પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ ફરિયાદી ભાર્ગવભાઈ ઘનશ્યામભાઈ પટેલ દ્વારા આપવામાં આવેલી ફરિયાદ મુજબ તારીખ અઢાર ઓગસ્ટની રાત્રે કોઈ અજાણ્યા ચોર ઇસમો દ્વારા ચિકદા ગામે આવેલી Urvashi pulp and paper mill કંપનીના પ્લાન્ટમાં લાગેલી સોલર પેનલોના કોપરના વાયરો, જેની બજાર કિંમત આશરે રૂપિયા સત્તાણું હજાર કરતાં વધુના વાયરો કોઈ અજાણ્યા ચોર ઇસમો દ્વારા કાપી નુકસાન કરી ચોરી કરી જવા અંગેની ફરિયાદ Dediapada પોલીસ મથકે નોંધાવવામાં આવી છે. જ્યારે બીજા બનાવમાં sagbara પોલીસ મથકે દાખલ મારામારીની ફરિયાદ મુજબ તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ફરિયાદી કમાનસિંહ ઢોળિયાભાઈ તડવીને આરોપી અમરસિંહ ગોકુળ તડવી અને તેમના પત્ની દ્વારા ફરિયાદીના ઘરે આવીને તેમના ઘરની પાછળના વાડામાં ખેતી કરવા માટે આપજો તેમ કહી માંગણી કરતા ફરિયાદી આરોપીઓને ના કહેતા આરોપીઓ દ્વારા ગાળાગાળી કરી લાકડીના સપાટા વડે ફરિયાદીને માર મારી હાથમાં ફ્રેક્ચર કરી ઈજાઓ પહોંચાડતા નર્મદા જિલ્લામાં લાગુ જાહેરનામાનો ભંગ કરતા ફરિયાદીએ sagbara police મથકમાં આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી માટે ફરિયાદ લખાવી છે.